વેપારીને વેપારી આભાર માન્યો છે લાંચે અધિકારી રકમ પરત મોકલતા વેપારી દ્વારા આભાર માનવામાં આવ્યો છે સેન્ડી ઇલેક્ટ્રોનિક્સના માલિક હરિસિંહ ઓડિયો સામે આવ્યો છે આપનો ફોન આવ્યા બાદ તરત જ રૂપિયા પરત મળ્યા તેવું હરિસિંહનું નિવેદન સામે આવ્યું તોલ માપ વિભાગના અધિકારી બંસીલાલ ચૌહાણ સામે કાર્યવાહી થઈ શકે છે એસીબી હરિસિંહ સુચારિયાને લઈને નિવેદન સામે આવ્યું છે તોલ માપ વિભાગના અધિકારી વેપારી પાસેથી લાંચ માંગી હતી તોલ માપ વિભાગના અધિકારી સામે સાંસદે આક્ષેપો લગાવ્યા હતા સાંસદ રામ મુખરિયાના આક્ષેપ બાદ વેપારીને પરત રૂપિયા મળ્યા છે સાહેબજી મળી ગયા છે ત્યારે ત્યારે આપણે જયારે ફોન કર્યો ત્યાં ત્યાં એરપોર્ટ પાસે અમારા માણસને ઉભા રાખીને આપીને આપી ગયા છે ત્યાં કાલ ફોન પછી તરત જ આપી ગયા છે વાયગુરુ સાહેબજી મળી ગયા છે ત્યારે ત્યારે આપણે જયારે ફોન કર્યો ત્યાં ત્યાં એરપોર્ટ પાસે અમારા માણસને ઉભા રાખીને આપીને આપી ગયા છે ત્યાં ત્યાં કાલે કાલ अपना फोन बच्चेतर तक जापी गया छे वाइग्रू ओ साबी मिली गया थे तैयार थे यार आपने जारे फोन करयो त्या त्या पर पर पासे हमारा मानस ने उबा राखी ने आपिने पापी गया छे त्या त्या काले काल अपना फोन बच्चेतर तक जापी गया छे वाइग्रू ओ साबी रोल हां गुरु जी का खालसा वहदी फतेह મારું નામ હરિસિંહ ઈશ્વરસિંહ છે સુચારિયા હેન છે હું ત્યાં શર્મા કુલર હોમિયોપ્લાસીનો યુનિટ ચલાવું છું પાંચ સાત દિવસથી હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો ગુરુદ્વારાના મારા લગ્ન પ્રસંગના ફંક્શન હતો જેવો કાલે હું આવ્યો હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરીએ પહોંચ્યો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમ આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ ફફેડવા માંડ્યા એટલે હું અંદર યુનિટમાં હતો મને બોલાવાય કે ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો કે ચોવાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ ગજેરાભાઈ નિનામાભાઈ વરૂ સાહેબ આ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે સાહેબ મારે તોલ માપનું ન લાગે એમને તો મને જો કે ખ્યાલ નથી ના કે લાગે અમે ટોલ તોલમાપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને બોર્નિંગ આપી દો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ને આ લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય અમે તો સાહેબ એમઆરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનું જે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાણ છું મને વોટિંગ આપી દીધું બીજી વખત તમારો ફોલોઅપ કરીશ તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કંઈ વાંધો સાહેબ મને નોટિસ આપી દે હું વકીલ છું જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી સિત્તાથી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલો બધો ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરીને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દીધો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે આમ કરવું પડશે પછી એમાં ગજેરાભાઈ અને બીજાભાઈનામા કે કરું સાહેબ બધા વાત થઈએ ને અરે મેં કીધું સાહેબ આ શું થોડો કંઈક કાંઈક રહેમ રાહે રાખો અમે તો વેપારી દર્જાના માણસો છીએ અમને બીજી કંઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે એ કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો માં ભરવાનો આવી ગયો એમ કે મેં તોય હાજર સાહેબ કાંઈ રીઝનેબલ કરો રીઝનેબલ કરો જોઈએ એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલમાં પોડા કોઈ ચોવાણ સાહેબ ને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આપ ફોન આપે ને રામભાઈને ફોન આપ્યો રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીડાવી બિસ્કીટ નાસ્તા જે એ બધું કરવું એ કરવું એ તો અમારું એક નેમ છે ફેક્ટરીનો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કાંઈ રામભાઈ અહીંયા વાત કરી થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો મને પાછા ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડત્રીસ હજાર રૂપિયા આપો સાહેબ સડત્રીસ હજાર રૂપિયા એટલા તું મત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખિસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર ખિસ્સા નીકળ્યા અને બાર હજાર આજુબાજુમાંથી ઓફિસમાંથી ભેરા કરી ત્યાં સુધી કહેતા તમારો માલ છીજ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા ફોટા પાડવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું ને આ લખેલ નથી ને એટલે મેં અમે તો શું સાહેબ વેપારીને સમાધાન જોતું હોય બીજી કઈ લપમાં પડવા માંગતા ન હોય મેં એટલે પચાસ સાડી સડતીસ હજારનો નો કવર બનાવીને મેં એને આપી દો એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજારની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડો કામ હતો હું નીકળી ગયો મારા ઘરે પોતો મારા સાથે હતો અને થોડો તાવ જેવો હતો હું નીકળી ગયો એટલી વાર મા રામભાઈનો ફોન આવ્યો ઘરસિંહ પતી ગયો હા સાહેબ પતી ગયો છે બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પોચ આપી બીજા કઈ લઈ ગયા હા સાહેબ પચીસ હજાર પે લઈ ગયા છે તો કે મને હજી નંબર એનો મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે મને નંબર આપ્યો મેં ભરાડ ભરાડભાઈનો નંબર આપ્યો તો રામભાઈએ જે કંઈ કીધું હોય એની તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સ્નેહી છે મારે બહુ પ્રેમ છે એક જ ગામના છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એ કે પૈસા પાછા આપવા છે મેં બહુ તતરાયો હતો દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મેં સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટન્ટને હરિભાઈ કરીને અકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને વયા ગયા લોકો વાત કરવા પચીસ હજાર રૂપિયા તમારી પાસે માંગણી કરી કે તમે આપ્યા પચીસ હજાર રૂપિયા આપો અમારા એટલા જણા આવ્યા છે પચીસ હજાર રૂપિયા અમને એટલા તો મારી પાસે માંગ્યા મારી કઈ બીજો રસ્તો નહોતો મારી પાસે મને કે કે આ સીઝ કરશું બધો માલ તમારા કાયદો લખેલ નથી સાત નેમ લખવા પડે બોક્સ ઉપર આમ નથી ના નથી ને સાડી સતાસી હજાર રૂપિયા માગતા હતા પેલા એક ના બે હોમ છે એટલે આમ જઈને બસ સાડી સિત્તાલી હજાર અત્યારે ત્યાં ભરવા પડે મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી એટલે વકીલને કહીને હું મને તમે નોટિસ આપો હું જવાબ આપી દેશે નો નહીં અત્યારે જ અમે પૈસા તો ભરવા જ પડશે અત્યારે ત્યાં માં ફરિયાદ કરશો મેં કઈ વિચાર નથી સાહેબ નો કંઈક ફોન આવ્યો કાલે પણ હું માટે નથી કરી શક્યો કારણ કે સાંજે મારા સાત વાગ્યાથી પછી મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોઉં છું અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુદ્વારે થઈ ગયા સવારથી ફોન ચાલુ થઈ ગયા છે અને હવે અમે તો વેપાર કરીએ છીએ પિયો આવો ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે ઘણા ખાતા વાળા છે મારે કાંઈ કોઈ નું કેવું નથી બધાને બધી ખબર છે આ તો રામભાઈએ થોડી હિંમત કરીને આ લોકોને તતરાવ્યું છે અમારા જેવાનું હાથ જોડવાથી કામ જ નથી થતો અમે તો ખૂબ હાથ જોડાય ને સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલો અમે ચલાવીએ છીએ અમે ત્યાં લંગરે ચલાવીએ છીએ અમે ત્યાં મારે ત્યાં બસો માણસો કામ કરતા હોય છે એનો પ્રસાદ અમે બપોરનું જમણ ત્યાં આપીએ છીએ બધાને મેં રોટીની મશીન લગાડી છે વર્ષો થઈ ગયા એકસાર સાહેબ તમે પુરાવા તમે હા છે બધે કેમેરામાં પુરાવા છે પોચ આપી છે બાર હજાર ની અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું ત્યાં કાઢે છે

આજે મેં સવારે જીવ્ય ભાસ્કર વાંચ્યું એમાં બી આ લખેલું હતું બધે કે વેપારીનો કોન્ટેક એને હું કરીશ અને મારી હકીકત છે કે પછી પછી પોલીસને શું કરવાનો છે એ પોલીસ એના કાયદામાં કરે મારે તો જે હકીકત છે વેપારીને સો ટકા અપીલ કરજો કે આ પણ વેપારી વેચારા સીધા સાધા છે એને વેપાર સિવાય બીજું કંઈ હું વેપારીને અપીલ કરવા માંગુ છું આવું કાંઈ હોય તો સો એનો સામનો કરો અને એવા રામભાઈ જેવા મૂવી પડાય એને કોઈ ફોન કરી ગમે એની હેલ્પ માગીને તમે કરો ખુલ્લા પાડો બધે આ રીતે જે પ્રકારે ખાસ કરીને જે હરિસિંહ કે જેઓની પહેલા તો આપણે ટેલિફોન એક વાતચીત સાંભળી કે જે રામભાઈનો આભાર માન્યો રામભાઈ મુકરિયાનો આભાર માન્યો અને મહત્વની વાત ત્યારે તેઓએ પત્રકાર પરિષદની પરિષદમાં પણ તેઓએ આખી જે ઘટના બની હતી તેને લઈને વાત કરી અને આખી ઘટના કેવી રીતે બની હતી કેવી રીતે તેઓ લાંચ માંગવા આવ્યા હતા પહેલા કેટલા રૂપિયા માંગ્યા પછી રામ મોકરે સાથે વાત કરીને કેટલા રૂપિયા માંગ્યા તેની પણ તેઓએ આખી વાતનો ખુલાસો કર્યો છે અહીંયા તમામ વેપારીઓને આવા લાંચે અધિકારીથી બચવાની પણ તેઓએ વાત કહી છે